એકમત ગુજરાત, બને ભાજપ સરકાર.
એક માણસની તરસ છુપાવનારને ગાયના દાન જેટલું પુણ્ય મળે છે. નરેન્દ્ર મોદીએ આખા રાજ્યની પ્રજાની તરસ છુપાવી છે.
ખૂબ ખૂબ વધાઈ હો સુરેશભાઈ, એક ખૂબ સરસ મજાનો બાબો છે. લિસ્ટમાં તમારું નામ પહેલું છે, તમે જાતે જ જોઈ લો.
ચાલશે સર, કશો વાંધો નહીં, જેવી પ્રભુની ઈચ્છા.
કેમ બેન, તમે નિરાશ થઈ ગયા? સામાન્ય રીતે શિશુ આશ્રમમાં બાળકો દત્તક લેવા આવનાર દંપતીને જ્યારે એમ કહીએ છીએ કે બાબો છે તો તેઓ ખુશીથી રોમાંચિત થઈ ઉઠે છે. તમને ચિંતા થવાનું કંઈ કારણ?
એકચ્યુઅલી એની ઈચ્છા દીકરીને દત્તક લેવાની હતી અને અમે એવું લખાવ્યું હતું કે જે મળે તે ચાલશે, પણ સાહેબ જો દીકરી હોય ને તો વધારે સારું.
હમ
કોઈ ખાસ કારણ?
હા સર, અમારા સમાજના વડીલોએ ભૂલો કરીને દીકરા જન્માવ્યા કર્યા, જેનું ફળ આજે અમે ભોગવી રહ્યા છીએ. આમના જ ભાઈ ત્રીસ વર્ષની ઉંમર થઈ, હજી પરણ્યા નથી, સમાજમાં દીકરીઓ જ નથી. અને સાચું કહું સર, દીકરાઓ ઉછેરવાનું કામ ઘણું અઘરું થઈ ગયું છે હવે તો. એમને ભણાવવાના, ગણાવવાના, સેટ કરવાના, અને છતાં પણ.
એના કરતાં દીકરી હોય તો સારું. અરે ભણાવવાની પણ અને પછી નોકરી પણ કરે અને પરણ્યા પછી મા બાપને પણ સાચવે.
હમ
તમારી વાત સાચી છે, પણ તમારો દ્રષ્ટિકોણ અલગ છે.
સાચું કહ્યું સર, હું ભણેલી છું. મારા મા બાપને તો મને ભણાવતા ખૂબ ખર્ચ થયેલો, પણ આજે નરેન્દ્ર મોદીની સરકારમાં દીકરીને ભણાવવાનું ખૂબ આસાન થઈ ગયું છે. કન્યા કેળવણી અંતર્ગત મારી દીકરી વિનામૂલ્યે ભણી શકશે અને ઉચ્ચ શિક્ષણ પણ મેળવી શકશે.
હા, એટલે જ એટલે જ અમે લોકો કહીએ છીએ કે મોદી સાહેબનું બેટી બચાવ સૂત્ર તો છે જ, પણ સાથે હવે કહીએ છીએ કે બેટી અપનાવો પણ ખરા.
સાચું કહું, માત્ર કન્યા કેળવણી જ નહીં, જો આપને દીકરી હશે તો ગુજરાત સરકારના તમામ લાભો આપને મળશે. ભાજપ સરકારના શાસનમાં બેટીઓની સાથે સાથે બેટી બચાવતા અનેક કુટુંબો પણ ધન્ય થઈ ગયા છે.
અમને ખબર છે સર, ગુજરાત સરકાર બેટીઓના શિક્ષણની સાથે સાથે તેમની રોજગારી અને એમના લગ્નના ખર્ચમાં રાહત આપીને ભાગીદાર થઈ રહી છે. અરે આવી સરકારને તો જેટલા આશીર્વાદ આપીએ ને એટલા ઓછા છે, નહીં?
હા,
તો શું કરું? આ બાબો તમારા પછીના લિસ્ટમાં જેનું નામ છે તેને હું આપી દઉં?
હમ.
હા સાહેબ, અમે દીકરી માટે રાહ જોઈશું.
એકચ્યુઅલી સર, અમે બેટી નથી બચાવતા, બેટીઓ અમને બચાવે છે.
અમને બચાવો.
એકમત ગુજરાત, બને ભાજપ સરકાર.
એકમત.